હારીજ નગરમાં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભવ્ય ગૌ સેવા પદયાત્રા નીકળી. પૂજ્ય દેવર્ષિ વલ્લભ મહારાજ સાહેબની પ્રેરણા થકી રવિવારના રોજ હારીજ નગરમાં સૌ પ્રથમવાર ઐતિહાસિક 2 કિલોમીટર સુધીની લાંબી ગૌ સેવા પદયાત્રા નીકળી હતી. જૈન દેરાસરથી વાજતે ગાજતે અલૌકિક નૃત્ય સાથે નીકળેલી પદયાત્રામાં ટ્રેક્ટર ઊંટલારીમાં ખોળ, લીલો ઘાસચારો સહિત વિવિધ પશુદાન ભરી જૈન દેરાસરથી પાંજરાપોળ સુધી ગૌપ્રેમીઓ પગપાળા યાત્રામાં જોડાયા હતા. રવિવારના સાંજ સુમારે હારીજ ખાતે આવેલ જૈન દેરાસરથી વાજતે ગાજતે ભવ્ય ગૌ સેવા પદયાત્રા નીકળી હતી, જેમાં વિવિધ હિન્દુ સંગઠનો, જૈન સાધુ મહારાજ સાહેબ અને ગૌ પ્રેમીઓ તથા મોટી સંખ્યામાં નગરજનો જોડાયા હતા. 2 કિમી સુધી નીકળેલી પગપાળા યાત્રા પાંજરાપોળ ખાતે પહોંચી ગાયોને ઘાસચારો, દાણ તેમજ ગોળ રોટલા, રોટલી, અનાજ ખવડાવી પશુઓ પ્રત્યેનો પ્રેમ અદા કર્યો હતો. હારીજ ખાતે ગૌ સેવા પગપાળા યાત્રા થકી ગૌ માતાને રાષ્ટ્રીય પ્રાણી જાહેર કરી ગૌ માતા તેમજ પશુઓ પ્રત્યે પ્રેમમાં વધારો થાય અને નગરમાં સમરસતા, એકતા સાથે ધાર્મિક કાર્યમાં લોકો જોડાય તે હેતુથી જૈન દેરાસરથી પાંજરાપોળ ગૌ સેવા પગપાળા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ ગૌ સેવા પગપાળા યાત્રામાં ટ્રેક્ટર ઊંટલારીમાં લીલો ઘાસચારો, પશુદાણની બોરીઓ તેમજ સમગ્ર સેવાભાવી યુવાનો દ્વારા હારીજ નગરના સોસાયટી વિસ્તારમાં ચાલતા ફરી રોટલા, રોટલી વાહનોમાં ભેગું કરી પાંજરાપોળ ખાતે સમૂહમાં ભેગા મળી 2 કિમી ગૌ યાત્રા રૂપે પહોંચવાનું ભવ્ય સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સેવાભાવી લોકો જોડાઈ પાંજરાપોળ ખાતે પહોંચી ગૌ પૂજન સાથે પશુઓને ઘાસ તેમજ દાણ ખવડાવી પશુઓ પ્રત્યેનો પ્રેમ અદા કર્યો હતો. યોજાયેલ ગૌ પગપાળા યાત્રામાં હારીજ જૈન મંદિર ઉપાશ્રયમાં ચાતુર્માસ ગુજારતા પ. પૂ. દિવ્યપદ્મ વિજયજી મહારાજ સાહેબ, પ. પૂ. શ્રી દેવર્ષિ વલ્લભ વિજયજી મહારાજ સાહેબ, પ. પૂ. શ્રી ક્ષમાવલ્લભ વિજયજી મહારાજ સાહેબ સાથે જૈન સમુદાય સહિત નગરના હિન્દુ સંગઠનો જોડાઈ યાત્રાને સફળ બનાવી હતી. બોક્સ સમસ્ત નગર તથા દાતાશ્રીઓ દ્વારા મળેલ ખોળ, પાપડી, રોટલા, રોટલી, લીલો ઘાસચારો, ફ્રૂટ, શાકભાજી, ગોળ સહિતનું પશુદાન સાથે ગૌ સેવા પગપાળા યાત્રા યોજી નગરમાં આવેલ પાંજરાપોળ તથા કૃષ્ણધામ ગૌશાળા ખાતે આશરો લેતા ગૌ માતાને ખવડાવી સમર્પિત કરી નગરજનોએ પોતાનો માનવતા ધર્મ નિભાવ્યો. રિપોર્ટર રવિ દરજી.
આજ રોજ હારીજ ખાતે ગૌ સેવા પદયાત્રા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. જૈન મહારાજ સાહેબના માર્ગદર્શન નીચે સમગ્ર હારીજના બધા જ લોકો આજે પાંજરાપોળ ખાતે આવ્યા હતા અને સમગ્ર રસ્તામાં ગૌ માતાને રાષ્ટ્રીય માતા ઘોષિત કરવાનું માગ કરી હતી. સૌએ એક સુરમાં વાત કરી હતી કે ગૌને રાષ્ટ્રીય માતા જાહેર કરો. તેમજ હારીજમાં આજે મોટી સંખ્યામાં હિન્દુ સમાજ એકત્ર થઈ અને ગૌ સેવા અને જનસેવાની, સોરી, જીવ સેવાની વાત કરી હતી. મંગલ પ્રજાપતિ, હારીજ.
હું હારીજ પાંજરાપોળ ચીનુભાઈ શાહ બોલું છું અને સાહેબજીની ઘણી ઈચ્છા હતી અને મને છેલ્લા 1.5 મહિનાથી કે મારે હારીજ પાંજરાપોળની મુલાકાત લેવી છે, પણ લેવી છે એવી રીતે કે આખો હારીજ હિન્દુ સમાજ આવે મારી સાથે અને ગાતે વાતે મારે પ્રોગ્રામ ગોઠવો છે. એમની ભાવના ઘણા ટાઈમથી અને ઘણી મિટિંગ કરી, બધા જોડે પણ સારી મિટિંગ કરી, બધાનો સહકાર મળ્યો અને ખરેખર અમારે હારીજ પાંજરાપોળમાં કદાચ આવો ફંક્શન પહેલી વાર ગોઠવવાનો છે, બધા આવ્યા છે. અને મને ખરેખર બહુ ઉલ્લાસ થઈ ગયો કે ખરેખર આ એક નવો શિરોત્સવ ઊભો થયો. સાહેબજીને પણ આશીર્વાદ અમારા ઉપર છે અને સાહેબજીના અમારા હારીજ આશીર્વાદ વરસે એ ભાવના. અને અમે હારીજ પાંજરાપોળ આમ તો અત્યારે અમારે 600-700 ઢોર છે, પણ ટોટલ 1200 ઢોર છે, 600 ઢોર મેં અત્યારે ચરવા મોકલ્યું છે. એની વ્યવસ્થા છે. અમારે બધું સારી રીતે અમે ઘાસની ખરીદી અહીં કરવામાં ખેતી કરી છે અને જુવાર છાંટી બધું વાવેતર કરી છે અને એમાંથી અમે ઉપયોગ કરીએ છીએ. પાંજરાપોળમાં આજે અમારી પાસે ઓછામાં ઓછા 9 વાડા છે અને 3થી 4 અમે ઘાસના ગોડાઉન છે, એની વ્યવસ્થા છે. બે બોર છે, તળાવ, બે તળાવ છે. રખડતા ઢોર માટે અમે લઈએ છીએ, કોઈ માદું હોય તો પણ લઈએ છીએ, એની વ્યવસ્થા છે. અને આજુબાજુના હારીજ તાલુકાના આજુબાજુના ગામડામાં લગભગ બધા ઢોર લઈએ છીએ. ખાલી ચોમાસાના 4 મહિના અમે પાડા નથી લેતા, બાકી બધે છે. પંચાયતના ઢોર, આજુબાજુ ગામડા પંચાયત ઢોર લેવાનું ચાલુ જ હોય છે, અમે ના પાડતા નથી. નીતિ અમારી નીતિની બધું કરે અને અમારો નિયમ છે એ પ્રમાણે ટાઈમ પ્રમાણે લઈએ છીએ. અને અમે અમારી એક એવી ઈચ્છા, હારીજ હિન્દુ સમાજ એવી ઈચ્છા છે કે ગૌ માતાને રાષ્ટ્રમાતા તરીકે ઘોષિત કરે એવી ભાવના, આખા જાહેર કરે એવી અમારી ભાવના છે.
નામ શું અને આજે શું આયોજન?
મારું નામ પારસ શાહ છે. આજે આપણે હારીજનગરમાં સૌ પ્રથમવાર હારીજ જૈન મુનિ દ્વારા, એટલે અમારા માર્ષદ દ્વારા હારીજથી પાંજરાપોળમાં પગયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં હારીજનગરના સર્વે તમામ હિન્દુ ધર્મના માનતા, ગૌમાં માનતા બધા જ જોડાયા હતા. એમાં દરેક ઘર દીઠ અમારા કાર્યકરો જઈ અને ગાય માટે રોટલા, રોટલી, અનાજ, કરિયાણું જે પણ જેને ખવડાવવું હોય એના માટે લઈને આવ્યા હતા. એના માટે બધી વ્યવસ્થા એવી રીતના કરવામાં આવી હતી કે ત્યાંથી અહીંયા સુધી બધું પગપાળા સાથે આવે અને બધા જ અહીંયા આવી અને ગાયને પોતાના હાથે ખવડાવે અને અહીંયા ગૌશાળા અને હારીજ પાંજરાપોળની મુલાકાત લે.
આપ.